ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત મહાનગરપાલિકા સુરત સિટીને સ્માર્ટ બનાવવા માટે અનેક રોડ રસ્તા બનાવી રહી છે, પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા જે વર્ષો પહેલાં બનાવેલા રોડ હતા તેમની તસદી ન લેવાતી હોય તે પ્રકારનો ઘાટ હાલ સામે આવ્યો છે. સુરત અને કડોદરાના જોડતા મેઇન રોડ પર દરરોજ લાખો વાહનો પસાર થાય છે. જોકે પુણા ઇન્ટરસિટી પાસે ખાડી પર બનાવવામાં આવેલા લોખંડની પ્લેટનો બ્રિજ ખૂબ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. આ બ્રિજ પર લગાવવામાં આવેલી લોખંડની પ્લેટો ઉખડી જતા દરરોજના અનેક અકસ્માતો થઈ રહ્યા છે. તેમાંથી ત્રણ જેટલા લોકોના ગંભીર ઈજાના કારણે મોત થયા છે. આટલી અકસ્માતોની વણઝાર થઈ છતાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓનું પેટનું પાણી પણ હાલતું ન હોય તે પ્રકારનો ઘાટ સામે આવ્યો છે.
તમારું નામ?
મારું નામ ગોવિંદ બુધેલિયા છે.
હા, શું સમસ્યા છે ને કઈ રીતનું?
આ સમસ્યામાં એવી છે કે આ બ્રિજ હવે રીંગણનું કામ કોઈ કરતું નથી. એક વરદીથા થઈ ગયું અને રોજ નહીં 10થી 15 માણસ રોજ પડે ડેલી, ને કમસે કમ 2થી 3 તો મરી હોતે ગયા છે આની અંદર.
શું લાગે છે, કોઈને રજૂઆત કરી છે સ્થાનિક?
એસએમસીમાં અહીંથી રજૂઆત કરેલી છે, પણ એસએમસીમાં એમ કે અમારામાં આવતું નથી એમ.
તો શું માંગ છે લોકો?
લોકોને અમારી માંગ એ છે કે આની સમસ્યાનો હલ આવે અને માણસોનો આમાં જીવ બચે. આમાં કેટલા માણસો મર્યા છે અને ઘાયલ થઈ ગયા.
અત્યારે કઈ રીતનો રોડ છે ને કેટલા સમય પહેલા બન્યો હતો આ રોડ?
આ રોડ તો કમસે કમ 15-20 વર્ષ પહેલાં બનેલો છે અને આનો નિકાલ કોઈ કંઈ છે જ નહીં. આમનું આખું ચોમાસું આવી ગયું, રોજ 15-20 જણા પડે અહીંયા.
સ્થાનિકો દ્વારા વારંવાર બ્રિજનું સમારકામ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ નિરાકરણ નહીં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જ્યારે આ જગ્યા કેમેરામાં અકસ્માતના લાઈવ દ્રશ્યો કેદ થયા છે. એક બાઇક ચાલક પોતાનું બાઇક લઈને પસાર થતો હતો, તે દરમિયાન લોખંડની પ્લેટના કારણે બાઇક સ્લીપ થઈ ગયું હતું. સદનસીબે આ ઘટનામાં બાઇક ચાલકને ઈજાઓ પહોંચી ન હતી, પરંતુ અત્યાર સુધીના અનેક વખત થયા છે તે જે અકસ્માતોમાં જેમાં લોકોના જીવ પણ ગયા છે, તેમાં જવાબદાર કોણ તે એક મોટો પ્રશ્ન બની રહ્યો છે. હવે જોવાનું રહેશે કે સુરત મહાનગરપાલિકાનું તંત્ર ક્યારે જાગે અને આ ખાડી પરના બ્રિજનું સમારકામ ક્યારે કરે છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.